ઝૂંપડપટ્ટીની બહેન બંગલાના દાદરા ચડી જાય અને હાથમાં વાટકો, અને વાટકો જોઈને કે બેન ઘરે ખાંડ નથી, થોડી ખાંડ મળશે? તમે વિચાર કરો, જેના ઘરે ખાંડ ઘટતી હોય એના ઘરે બધું ઘટતું હોય. એટલે તરત જ ઓલી ખાનદાન બાઈ હતી અંદર ગઈ, એને ખાંડનો વાટકો ભરીને ગરીબ મહિલાને આપી. પછી એને ઊંઘ ન આવે. દાતાર માણસ કોને કહેવાય? જેને કેવું ન પડે હો, એ ભાઈ તમે આ કામની અંદર કંઈક લખાવજો એવું કેવું ન પડે. દાતારી ફાટી નીકળે, દિલવાળો માણસ અંદરથી ફાટી જાય, એનાથી રહેવાય નહીં, એને કઈ રિક્વેસ્ટ ન કરવી પડે, કારણ કે દિલ છે એની પાસે. પછી એનું ઊંઘ ન આવે, કારણ કે જેની ઘરે ખાંડ ઘટે એની ઘરે ઘણું બધું ઘટતું હોય. આ ફીલ કરે, દિલ છે ફીલ કરે. પછી ઊંઘ ન આવે. એને એમ થયું કાલ પાછું કંઈક માગવા આવશે, કાલ પાછું કંઈક માગવા આવશે, કંઈક. પણ પેલી ગરીબ બાઈ માગવાનો આવે. પછી તો સાહેબ રહેવાનું નહીં. મુંબઈની બજારમાં એ કરોડપતિની મહિલા નીકળી ગરીબ બેનને ગોતવા માટે. ક્યાં ગઈ? ડગલા માંડે છે, ઝૂંપડપટ્ટીની અંદર ઘૂસે છે. ગરીબ બેન રાજી થઈ જાય છે, બેન તમે. પણ મહત્વની વસ્તુ, મુદ્દાની વસ્તુ, એ કરોડપતિ બાઈની હાથમાં એક વાટકો હતો. અને વાટકો જઈ અને ગરીબ મહિલા હતી એને એમ કીધું કે બેન તારી ઘરે મીઠું છે? એ કે હા છે ને. તો એક વાટકો ભરી દે ને, મારા ઘરે નથી. સાહેબ પ્રસંગ જોજો તમે. એ મીઠાનો વાટકો લઈ અને પોતાના બંગલાના દાદરા ચડે છે. હિંડોલા ઉપર એનો એનો ધણી બેઠો છે, એ જોવે છે, હાથમાં વાટકો જઈ ધણી ટકોર કરે છે, એટલે તમારો સ્વભાવ સુધરો નહીં, આપણા ઘરે શું ઘટે છે, તમારા માગવા નીકળાય? ત્યારે સાહેબ એ સ્ત્રીએ જવાબ આપ્યો હતો ને, આ યુવાનોને હૃદયની અંદર ગાંઠ મારી લીધા જેવો જવાબ છે. આ ગુણ જો તમારી ને મારી અંદર હશે ને સાહેબ, આપણે રાજ કરવાના છે. એ સ્ત્રીએ જવાબ આપ્યો તો થોડા સમય પહેલા ગરીબ બેન આપણા દાદરા ચડી ગઈ અને ભગવાનની દયા છે આપણે, એટલે આપણે એને આપી શકીએ. પછી હું ગોતતી હતી કે બેન કેમ ન આવી, કારણ કે જેના ઘરે ખાંડ ઘટે એની ઘરે બધું ઘટતું હોય તો કાંઈક માગવા આવે, આપણી પાસે છે, ભગવાનની કૃપા છે, માગવા આવે. પણ નહીં, પછી મારાથી રહેવાનું નહીં, હું મીઠું માગવા. પણ એ કે મીઠું માગવા ન જવાય, કંઈક દેવા જવાય. એ કે હું મીઠું એના ઘરે એટલા માટે માગવા ગઈ કે એને ફરી આપણા ઘરે કંઈક માગવા આવવું હોય ને તો એના પગ ભારે ન થાય ને એને સંકોચ ન થવો જોઈએ. ભલા માણસ, એક દાતાર માણસ પોતાની દાતારી દાખવા માટે પોતે ભિખારી બની જાય છે, એને શરમ નથી આવતી, અને દાતારી કહેવાય છે. એટલે મને કહેવાનું મન થાય કે જીવતા છીએ તો નામનું મહત્વ, મરણ પછી એને નનામી કહેવાય. જિંદગી કોઈની આપેલી ઉધાર છે સાહેબ, એને પાછી ના આપો તો તમારી ખામી કહેવાય. રડતા રડતા આવ્યા જિંદગીમાં હસતા જાઓ તો વાત જામી કહેવાય. બાકી તો ઘણા જીવે છે ને ઘણા મરે છે.
ઘણા જીવે છે ને ઘણા મરે છે, એ બધી ગુલામી કહેવાય. આવા સમાજ માટે ક્યાંક શહીદ થાવ ને એનું નામ સલામી કહેવાય. ભલામણ કોક આવ્યા અને કોક ગયા અને વચ્ચે કંઈક જે કરતા ગયા એને જગત યાદ કરે છે. પણ આ થાતું હું કામ નથી ખબર? શું કામ નથી થતું ખબર? આપણને એવો ફાંકો છે કે આપણે પાંચસો વર્ષ જીવવાના છે. એ ફાંકો કોરોનામાં કાઢ નાખ્યો કુદરતે, તોય હજી ભેગું નથી થતું. એટલે છેલ્લી બે લાઈનમાં દિવ્યેશભાઈ મારી કવિતા છે કે કેટલાય ગયા ને કેટલાય આવીને આમ જ ફરે, કે કેટલાય ગયા ને કેટલાય આવીને આમ જ ફરે છે, પેઢીયું બળીને રાખ થઈ ગઈ તોય બધાય આમ જ ફરે છે. માલિક નથી તોય માલિકીના પુરાવા લઈને ફરે છે, ઓઢણું ઈશ્વરનું ઓઢીને પોતે જ ઈશ્વર થઈને ફરે છે. કેટલું સરસ નાટક માણસ કરે છે, તો ઈશ્વર એને રોજ માફ કરે છે ને રોજ પ્રેમ કરે છે, રોજ માફ કરે છે ને રોજ પ્રેમ.